Toon Bells.
ઓ મારા પતિદેવ, આજે શું કંઈ ખાવાનું નથી મળ્યું કે આવા ખાલી હાથે બેઠા છો?
અરે, ઘરની અંદર જઈને જો તો મારી જાન, તારા માટે એવી સરપ્રાઈઝ લાવ્યો છું કે એ જોઈને બૂમ પાડી દઈશ.
તેની વાત સાંભળી ટીનુ ચકલી ઘરની અંદર ગઈ.
આ!
<laughs> મેં કીધું હતું ને કે તું ખુશીથી બૂમ પાડીશ.
બ્લુ લેન્ડ જંગલમાં મોન્ટુ વાંદરો, હાથી અને ચિંકી ચકલીથી બધા બહુ હેરાન હતા. આ ત્રણેય ખૂબ જ નટખટ, તેજ અને કપટી સ્વભાવના હતા. એકવાર મોન્ટુ વાંદરો અને હાથી તળાવના કિનારે બેઠા બેઠા વાતો કરતા હતા. એવામાં ત્યાં ચિંકી ચકલી આવી ગઈ.
અરે, તમે બંને અહીંયા શું કરી રહ્યા છો? ચલો જલ્દી મારી સાથે આવો. શિયાળ અને સસલું બહુ જ બધું ખાવાનું લઈને હમણાં તેમની ગુફા તરફ જઈ રહ્યા છે.
અરે વાહ! ચલો જલ્દી જઈને એમને લૂંટી લઈએ.